તારીખ સાત બારથી દસ બાર દરમિયાન ગુજરાત બાસ્કેટબોલ એસોસિએશન દ્વારા સિનિયર એટલે કે ઓપન કેટેગરી બાસ્કેટબોલ સ્પર્ધાનું આયોજન જીમખાના ખાતે કરવામાં આવેલું, સ્પોર્ટ્સ સંકુલ ખાતે. આમાં દસ ટીમો બહેનોની અને ત્રેવીસ ટીમો ભાઈઓની ભાગ લીધી. આ ટુર્નામેન્ટમાં ઓપન કેટેગરીના હોવાથી ઇન્કમટેક્સ, એસબીઆઈ વગેરે આ સ્પર્ધામાં એ લોકોની ટીમોએ ભાગ લીધેલો. ટીમોનો અંદાજ કરતો થોડીક ટીમો વધતો આપણે યુનિવર્સિટી જોડે રહેવા માટેની વ્યવસ્થાની માગણી કરેલી એસોસિએશન દ્વારા. એ દરમિયાન યુનિવર્સિટી આપણને રૂસા હોસ્ટેલ ફાળવેલી. રૂસા રૂસા હોસ્ટેલમાં આપણે પંદરેક ટીમ રાખેલી. ગત રાત કેટલાક આણંદની એક ટીમના ત્રણ સદસ્યો રેક્ટરશ્રીએ રંગે હાથે કંઈક દારૂની મહેફિલ કરતા પકડ્યા અન્યથા મારા ઉપર ફોન આવતો હું પણ ત્યાં પહોંચી ગયો. ત્યાં પહોંચીને મેં પણ એ લોકોને ધમકાયા અને રેક્ટર સાથે થોડુંક વર્તન પણ એમને ખરાબ કરેલું. આ વર્તનના કારણે રેક્ટરશ્રીએ પોલીસ બોલાવી, મારા સપોર્ટ એ લોકોને મેં પોલીસને સોંપી દીધેલા. એ એ આ એ સમૂહને એ આણંદની આખી ટીમ જે છે એને આપણે ત્રણ વર્ષ માટે આણંદ ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ પર પ્રેશર કરી અને ડિપાર્ટ કરાવી અને ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલે નિર્ણય લીધો છે કે અત્યારે તો તાત્કાલિક પણ ગુજરાત સ્ટેટ બાસ્કેટબોલ પણ એમને ત્રણ વર્ષ માટે ડિપાર્ટ કરી શકે છે, અન્યથા એ ક્યાંય પણ ભાગ લઈ શકે નહીં અથવા તો રમી શકે.
ફિઝિકલ એજ્યુકેશનના અધ્યાપક વિનુભાઈ ચૌધરી છે, એમને જણાવેલું કે સર, આ લોકોને આપણે હોસ્ટેલમાં રહેવા માટેની વ્યવસ્થા આપીએ એમ. એટલે વિદ્યાર્થીના હિતમાં અને સંસ્થા છે એ સરકાર સાથે જોડાયેલી હોય, આપણે એમને હોસ્ટેલમાં રહેવા માટેની વ્યવસ્થા આપેલી હતી. હોસ્ટેલમાં આ લોકો આવ્યા ત્યારે અમારા જે લેબોરેટરી વોર્ડન છે એમની સાથે એમણે ખૂબ ખરાબ રીતે વર્તણૂક કરેલી એમ, અને માહિતી એવી મળેલી કે ભાઈ રૂમની અંદર કંઈ શું કોઈ પાર્ટી ચાલે છે એમ. એટલે અમારા વોર્ડન શ્રી છે એ અને બીજા ચાર લોકો જે અધિકારી છે ચૌધરી વિનુભાઈ, એ બધા લોકો ત્યાં અંદર ગયા એમ અને વિદ્યાર્થીઓ છે એને બહાર નીકળી જવા માટે કીધેલું એમ. અને ત્યાર પછી તરત જ એમણે ખૂબ જ ઉગ્રતાથી વાતો કરેલી એમ અને જણાવ્યું એટલે અમે પોલીસ છે એમને જાણ કરેલી એમ, અને રાત્રે જ પોલીસ છે પેલા અંદર આવી અને એ જે તે ભાઈ છે એમને લઈ ગયા એમ. અને ત્યાર પછી છે અમે પોલીસ શ્રી સાથે વાત કરેલી છે એમ કે આમાં નિયમ અનુસારની કાર્યવાહી કરવી એમ, અને પોલીસ વિભાગ એવું કહે છે કે અમે નિયમ અનુસારની કાર્યવાહી ચાલુ કરેલી છે.
કોણ છે સાહેબ આ વિદ્યાર્થી?
હવે વિદ્યાર્થીના નામ વિશે, વિદ્યાર્થી તો કદાચ એ નથી એમ, એના નામ વિશે અમારા જે ભાઈ છે એમની પાસે પણ માહિતી નથી એમ. વિનુભાઈ ચૌધરીને અત્યારે મેં બોલાવેલા છે એમ, અને અત્યારે ટુર્નામેન્ટ ચાલુ થઈ છે એમ, એટલે ટુર્નામેન્ટમાં ત્યાં ગયેલા છે એમ. આવે એટલે આપણે એમની વિગત છે પેલા અંદર.